તો આ તરફ સુરતના અડાજણમાં કોન્ટ્રાક્ટર દ્વારા મંડપનો સામાન લઈ જવાનો મામલો છે. તેમાં ગણપતિ મંડપના બાકી નાણાં માટે કોન્ટ્રાક્ટર સામાન લઈ ગયો. અમારી ધાર્મિક પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવામાં આવી તેવું આયોજકોએ જણાવ્યું. સમાધાન થઈ ગયા બાદ વીડિયો વાયરલ કર્યો. મંડપનું પાંચ લાખથી વધુનું કામ સોંપવામાં આવ્યું હતું, જે પેટે એક લાખ એડવાન્સ આપવામાં આવ્યા હતા. ચાર લાખ કામ પૂર્ણ કર્યા બાદ આપવાનું નક્કી થયું હતું, છતાં કામ પૂર્ણ ન કરતા નાણાં બાકી રાખવામાં આવ્યા હતા. મંજૂરી વિના મંડપમાં તોડફોડ કરી સામાન લઈ ગયા તેવા આક્ષેપ આયોજકોએ કર્યા.
માંગ એટલી જ છે કે એમણે જેને મીડિયામાં જે વાયરલ કર્યો છે વિડીયો એ તદ્દન ખોટો છે. હકીકત અમે છે ને પોલીસ સ્ટેશનમાં જણાવેલી હતી, અમે કેસ પણ કરેલો હતો. પછી ત્યારબાદ એ લોકોએ માફીપત્ર લખીને સમાધાન થઈ ગયેલું હતું. બીજા દિવસે તો પણ એ લોકોએ વિડીયો વાયરલ કર્યો. અને સાચી હકીકત એ જ છે કે અમે લોકોએ એમની સાથે છે ને ઘણીવાર વાત કરી, ફોન ઉપાડે નહીં અને કે તમારું મંડપનું કામ અમે પૂરું કરી દઈશું, પૂરું કરી દઈશું અને પૈસાની માંગ કરતા હતા. અને અમે એક જ વસ્તુ કીધું, તમે મંડપનું કામ પૂરું કરો અને પૈસા લઈ જાઓ.
દસ સપ્ટેમ્બરના રોજ જે આ ઘટના બનવામાં આવી છે કલ્પેશભાઈ દ્વારા અને એમની ટીમ દ્વારા, તેમનું અમને ઘણું દુઃખ છે. અને આ જે ઘટના થઈ છે એમાં આ મંડપ પૂરો કરવાની વાત અમને છ સપ્ટેમ્બરના રોજ કરવામાં આવી હતી કે છ સપ્ટેમ્બરના રોજ તમારો મંડપ પૂરો કમ્પ્લીટ તમને હાથમાં આપવામાં આવશે, પણ તે થયું ન હતું. અને પાંચ સપ્ટેમ્બરથી અમારા દરેક કાર્યકર્તાઓએ આ મંડપમાં જાતેથી દરેક કામ કરેલું છે. અને દસ સપ્ટેમ્બરના રોજ કલ્પેશભાઈ અને એમની ટીમ દ્વારા આવીને જે આ મંડપની તોડફોડ કરવામાં આવી છે અને અમારી ધાર્મિક લાગણીઓ દુભાવવામાં આવી છે, જેમનું અમને ઘણું દુઃખ છે.